મિત્રો, ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણી હવે જઈ રહ્યા છે સાલ લેવા. ભાઈ ને ભાઈ ખુશી સાલ લેવા આવજો પાછા. હારું, હટાવજો મેં અડવરી. આપણે મિત્રો હવે ચાલી ગયા છે ખેતરમાં. જોઈ લો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે. જોઈ લો મિત્રો, આ સાર વાટવાની છે. હવે આપણે
જે આપણે બારે આવી જશે ને ભાભી પાસે સાર લઈને આવી છે, કોક કરીને આવ્યા. શું શું છે?
દાંતડું વાગ્યું છે,
તો કેટલું વાર ગાડીને આવ્યા છે દાંતેડ પાસે શરીક બાજુ એમ
દાંતડું વાગ્યું. સાર વાટતા વાટની વાગી.
સારું વાર તો
હવે દવા ચોપડો આવી છે ઘરે બળતું તો બોતવા પડશે ને.
પાટો બાટો ભોધો પરો.
શું બળે છે? એટલે મિત્રો, આપણે બારી આવી જશે ને. તો એટલે મિત્રો, ભાઈ શી કે શું કરે? ભાઈ શું કરે?
વાણ ખાવાના.
વાહ ઉઠ કે એવું છે એમ ખાઈ રહ્યા એવું છે એમ ને.
હા, ખાઈ રે.
ખુશી ને મોમા શી કે શું કરે? શું કરો? પાણી પીવું છે? આ તો વાયરો હારો છે ને ભાઈ, અસલ રાડું છે આ તો નહીં તાપો છો.
હા, વાયરસ ગરમી એટલે નહીં, ઠંડી.
હા મિત્રો, આપણે બારી આવી ગયા છે ને ભાઈ ની વળી કે બચ્ચું પડ્યું છે. ભાઈ, બચ્ચું પડ્યું છે?
બચ્યું ભાઈ.
ક્યાં પડ્યું છે? તો જોઈ લો મિત્રો, બચ્ચું પડ્યું છે, પણ પોણે રેડ્યું છે, પણ બચ્ચું હલતું નહીં. જોઈ લો મિત્રો, આટલે છેટેથી પડ્યું છે, આટલે માળા છે મિત્રો, જોઈ લો રેડાનું. હેલો મિત્રો, આપણી બારી આવી જશે ને ભાઈ ની કે ચા ઉપડી રહ્યા છે, પીવા આવો. ચા ઉપડી રહ્યા
આવો ઉપડી હડો પીવાડો.
એવું છે.
એમાં ખુશીને પાવાનો છે.
મુકેશભાઈ, ખુશી ને બધા ચા પીવા બેસી. નાસ્તા શું છે? નાસ્તા
નાસ્તા પાપડી ની.
પાપડી છે.
પાપડી.